ઓહો, બકરાજી, તમે ઘેર પડ્યા રહો છો ને આ ગાવડો તો ખાઈ જાય છે બધું. કેટલી બધી બાજરી બટી નાખી છે. આ કાપાની ગાયો સિવાય કોઈની ગાય હોય ના આવે. કાપા તું એકદમ ભેગો થઈ જાય તો હું મોચી દબાઈ લઉં, તારી બધી બાજરી ખાઈ નાખું. મારા બેટા, હવે એક કામ કરવું પડશે, કોઈથી જવું નહીં આખો દાડી. રાતે 8 વાગે જવું છે. કોઈ ચોકી તો રાખવી જ પડશે બકરાજી. આવી રીતે તમે બાજરીઓ ખાઈ રહ્યા. જેવી મસ્ત બાજરી હતી મારી, આ કોહળા બટી નાખ્યા છે. કપાજી ભેગા થો તમે, તમને ખબર પડે. તડકો તો બસ આપણા તો જ પડે છે. ભગવાને જબરજસ્ત ગોઠવીને રાખ્યું છે. ગઈ વખતે ઉનાળો બતાવ્યો ને આ વખતે ડબલ નાખી દીધો છે. નકર રૂપાળા તો અમે હતા, નકર અત્યારે તો તડકા તો પડે તો શું. હવે પોણી બોણી પીવા દે, નકર મરી જહા ઓમાં ઓમાં. બસ ટેપુ. બકરાજી, તમારા કરમ કાંઠા છે કરમ. કોઈ પી ગયો શું મારું બેટું કાતું જ નહીં મોય. તાર બકરાજી, પોણી વગર તો શું સારું, પોણી વગર તો સાલ છે નહીં. પોણી તો મારું બેટું જોવાય હો. કારણ કે જો હું ઘેર જઈશ તો બાજરી નહીં ખાવું. પોણી એ કોણ લઈને આવે હોય કણ? હા હા, સેતુલે ફોન કરવા દે. ઈ રિક્ષાના ઓટો મારતો હશે. ભલે બે કેર બનાવવાની 25 લે તો કરી લે, શું ફેર પડવાનો છે? સેતુર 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 કરું કંપની. હા બરાબર છે, એને ખબર ના હોય કે લે નંબર આવો યાદ કર્યો. હલો, બકરાજી બોલો છું. એટલે આ જમવા નહીં જવાનું છો તમે તો ભાઈ ચાર ફોન કરો તો જમવાનું જ ગોઠવી દો છો. હા, હું શું કહું છું, આપણા ખેતરે કેરબો આલી જાઓ ને. એટલે આ નોકરની રૂપિયા આલશે વાત કરો છો. એક જ દોવે છે હોય તો કોઈ મારા કોઈ લગન છે. હા તો 10 વધારે લેજો, શું ફેર પડે, ભાડું લઈ લેજો. આપણા ખેતર આવવા દો. એ હા, પૈસા રોકડા આલું છું, વાત કરો. એ હા, તડકો વધારે પડે છે. હાલ આલી જાઓ. જો પૈસા આલો તો પાણી હાલતા જોર આવે છે. ટાઢું પાણી આવી જાય ને તો આખો દાડી મજા આવી જાય. હાલો હવે મોટો મોટો મારતા આવું, ઢોરા આવ્યો હોય તો.
આ ધતુરા તો મેં વાયા નહીં, મારું બેટું ધતુરા ઉજ્યા ચોથી. અને મારું હારું હવે આ કપા વહેલા કરવો પડશે ને કપા વહેલા થઈ જાય સારું છે, કારણ કે હવે મજૂરો આહાર પછી તાપના મળતા નહીં. અને એક બાજુ તાપ એવો પડે છે ભગવાન ના કે હવે 45 ડિગ્રી પડે ને 100 ડિગ્રી કરી દે ભેડી એટલે પાર આવો હોયથી છૂટીએ. અને હવે વહેલા કપા કરી દેવો છે ને મારા બેટા આખા ખેતરમાં તો મારો આમ આમ ધતુરે ધતુરો છે. શેતી તો મેં ઉગાડ્યા નહીં, ધતુરા તો સોંપ્યા નતા મારા બેટા ઉંધરના ઉજ્યા છે. હવે લાય કદાડી બદાડી લઈને હવે ઓળે કરવાનું કરવા દો. ખેતર છે મોટું સારું, એકલાથી પહોંચી વળાય ના પહોંચી વળાય, જવા દે તાણ હવે ઘેરથી કદાડી લઈને આવીએ.
હા, ગરમી તો ગરમી. હા, ભગવાન તો મારા ઉપર કેટલો મહાન છે. આવો ઠંડો પાણીનો બાટલો ને. વાહ ભાઈ વાહ.
એ રાખજો થોડુંક,
એટલે શું બકરાજી, તમે રાખજો રાખજો કરો, આવી મસ્કરી ના કરો યાર તમે.
એ તમે જ ખાલી કરેલું લાગે છે.
એટલે આમાં તો કોઈ નથી રે, આમ તમે મસ્કરી શું કામ કરો છો અમારી આવી?
મસ્કરી નહીં, હું આ હાલું ઓટો મારી કીધું લાવો પાણી પીવા જો તો મારા બેટા તમે લોકો ખેતરમાં તમે બધા એકે પાણી લઈને આવો છો,
એટલે પણ આ તાપ જોવો પડે છે. આ તો હું ઘરે પાણી પીવા જતો હતો, આ બાટલો ફાડ્યો તે મેં કીધું લાવો પાણી પીતો હતો. તમે હાવ મસ્કરી કરવા મને આ બાટલા વલકાડી રાખ્યો હોય
પણ તાપ તમારા એકલા માથે ચો પડે છે?
તા તમે પણ આ મસ્કરી કરો, ખૂબ ભાડે તો કે બાબા પાણી હવે અમારે જન થયો સહારો કે લાવો પાણી પીવો. અને હવે હવે નિહાકો જવો પડે કોહડો.
આ તે કોમ કરો, તમે ઘેર જાતા હો અને ગડુડું સારું ભરતા હો છો.
હવે ઘરે જ જવું પડશે ને, ઘરે જતા હતા ના તો હવે આ બાટલો ફાડ્યો અને તમે હું ક્યાંથી આયા?
આ બાજરીમાં આ પેલા કપલાના ગાવડા ખાઈ જાય છે બધા.
ઓહો, આ અહીંયા ગભાજીનું ખેતર છે રહ્યો.
હું આ કપાને ભેગો થાય કહી દેજો કે બકરાજીનું મગજ ખસેલું છે આજ પાછું.
એટલે પણ આ એનું ખેતર પડ્યું તો તમે જો આયા આ ધતુરા આ શું કરવાનું? આને કોઈ વાવવાનું છે કે નહીં? આમાં
આ તો પેલાનું છે, આ બળતણનું, આપણે આ ભારમલિયાનું છે.
બહારમાં લેવાનું છે તો ગભાજીની, અમે તો કે ગભાજીનું છે.
ઓવે કપાજીનું તો નેસાડું આવ્યું, એનું ગાવડામાં બાજરી મારી ખાઈ જાય છે.
ઓહો, તો પણ ઓને કોક કરીને આ ખેતર છેડાને કોક વવરાવ, તમારે બાજરીમાં કોઈ આવે નહીં ગાવડા બીજો એમ.
આ પણ ભારમલિયો ઉઠતો નહીં ને વહેલો.
હવે ગરમીની કેટલી મહેનત કરે તારા બાજરી પાકે છે.
હવે શું કરો તારા? હવે એ રહ્યો હોય કપા હવે ઉગતો કરે તો મારે ઢોરા આવવાનું બંધ થાય.
હા, તો તમારા વાડે જો ફોડા બોડા હોય ને તો બધે બુરાઈ દો, તો તમારે એમાં કોઈ ગાવડા ના આવે ને ભારમલના કહી દેવાનું કે ભાઈ ફટાફટ તારું તૈયાર કર, નકા હું વાડ કરાવી દો આગળ આડી.
હા, તમે ગામમાં જાઓ તો ચા ખોટ લેતા આવજો, તો જવાનું નહીં ઘેર જ.
અરે નહીં જવાનું એમ.
હો તો આપણે ચા મેલા આપણે લે આપણે. હો
હવે જો વળતો નીકળો તો હું લેતા આવું, કે કોઈ નક્કી નહીં. હવે કોણ હવે આ ગરમીનું આવું જ કઈ રીતે 45 45 ડિગ્રી પડે ગરમી તાપમાન, તો હવે હું આવવાનો જીવ થતો નહીં ખેતરમાં.
હા,
કહો, મને એવું લાગે હવે ઘરે જ પડી રહેવું પડે.
તમે ઘેર પડ્યા રહો.
આ ગરમીમાં તમે તો મરો, હું હા હોર રાખજો, આ ખેતરમાં જતા ના રહો.
હા હા, ઢેખાડા કોઈ ના લઈ જાવ, રાખો જો.
અમે પણ જતા ના રહેતા અમારામાં ગરમીમાં ગરમીમાં પાછા.
હા, તો જતા રહો તો તમે ગામમાં જ છો ને.
હા, ગોમમાં તો પણ ભારમલિયાને કહેતો પાછા કે બધું રેડી કરાવે.
હો મારા બેટા મોહન થાલા કટકાની રાહ જોઈ રહ્યા છે. હારું તો હળો.
ઓહે એ હા.
આ તો હવે નેળિયું આવ્યું. મારી ગાડી અંદર જશે નહીં. આ બકરાને કેરબો હાલવા મારે ઠેઠ અંદર જવું પડશે.
આ બકરાએ મારા હા અરે મને કેરબો ઉપડાયો છે, પણ એને ખબર નહીં કે ઓના હું ડબલ પૈસા લઈશ. એને છોડું નહીં, એને કાચો કાચો કાપી નાખું.
ઓહો શેતુરજી,
હા બોલો વિકાસજી.
આ ત્યાં હમણે આ બધા છે તઈ તો છે બજારમાં છે કોટા મારા પોણીના ફેરા મોચા ક્ષેત્રમાં નીકળ્યા.
એટલે ભાઈ મારા લગન ગાળામાં ફેરા હોય છે, પણ આ એક કઠણાઈ થી છે એવી.
એટલે પણ લગન ગાળામાં સારું આવે, કઠણાઈમાં આવે, ક્ષેત્રમાં જતો છે આ તાપનો આ 45 ડિગ્રી તમે મરશો બરા ઉપાડી ઉપાડીને તો.
એટલે એ વાત સાચી તમારી, તાપ હમણાં બહુ પડે છે, પણ આ પેલો બકરો નહીં એને કેરબો મંગાવે છે, તો મારી ગાડી નેળિયામ ના આવી એટલે બહાર મેલીને આવ્યો છું ને એને ખેતરમાં હાલવા જઉં છું.
હા હા હોય આ બકરો પેલો બાદરી ભાઈ અહીંયા હોરાસીને બેઠો અહીંયા.
હા એ જ બકરાજી.
હો તારે હાલમાં જઈને આવ્યો તો સારું લે આવજો તારો.
તો તમે ખરા તાપને ચો ઉપડ્યા?
અરે હું આવરો હમણાં ગામમાં જઈને.
હા જતા, પણ પાણી પીવું હોય તો હડો, પાછું બરફ જેવું છે.
સારું હડો તો હું આવું હો.
સારું તાણ આવજો.
આ બકરે મારે હારે એમ ના કીધું કે મેં શેતુરજી અંગત પાણી મંગાવ્યું છે ને તમે બેહો પાણી આવશે એમ. હવે આ જેને એ કેરબો ઠાડું પાણી શેતુરજી આ તો હારું મને શેતુરજી મળ્યા મને કીધું કે ઠાડું પાણી બરફ જેવું છે. હવે બકરાની વાત હાડો અહીંયા પાણી આનું જ પી જવું છે બધું.
અલ્યા શેતુર કેટલે રહ્યો કોઈ સમજણ ના પડી મારા બેટો કેરબો લેવા રહ્યો બનાવવા રહ્યો? અરે હવે તો ગળું સુકાય છે. એટલે ઓમાય છે નહીં તમે પીવાનું ચારે. શેતુર મરો હવે.
એટલે એ બકરાજી,
અલ્યા તમે શેતુરજી ભલા મોણા ચેટલી વાર કરી યાર.
એટલે આ તો તમે ઘરના છો એટલે આવ્યો ને કે હું આટલે આવું એ નહીં.
અને પાછો પેક લાવ્યો
હોવે હવે ભરેલો છે.
છે કે તમે છે ને પાછા હાવ કરવું કંપની છે, બહુ ઓછું પાણી ઢાઢું લાવો છો, પૈસા પૂરા લો છો.
અને આ નેળિયામાં આપણી ગાડી આવે એવી તો છે નહીં.
હવે એ તો શેતારામાં તમારા ગાડા ના આવ્યા હોય કણ વાત કરો છો,
અરે ઉપાડીને હું આવ્યો છું યાર,
એ ત્યાં રૂપિયા નહીં લેતા.
લાવ હડો.
અને તમે એ પેલા હોમેલા ફેક્ટરી વાળા જો તો 10,000 રૂપિયા લાવો છો, હવે અમને જોડો છો પૈસામાં.
અરે ભાઈ તમારા માટે સ્પેશિયલ આવ્યો ને એક કેરબો કોઈ ના હાલે, તમને ખબર છે ને?
સારું કેટલા વાલવાના પૈસા?
150 રૂપિયા.
હા તો હવે ગામમાં લઈ લેજો, પાકેટ લાવ્યો નહીં.
હે તમે પૈસા લાવો ને યાર, કલર ના કરો.
કલર નહીં હાચો ભગવાન ના ભાઈ. આવે જો મોબાઈલ છે હવે પાછું આમાં પેલું ફોન પે મને ફાવતું નહીં પાછું.
આ થોડું પાણી પીને નીકળવું છે મારે.
હા તો પીવો પીવો વાંધો નહીં, હું 5 રૂપિયા કાપી લઈશ.
એટલે એ બકરા પાણી તો છે નહીં,
હા તો તમે શું લઈને આવ્યા છો એટલા માટે તો મગાવી છે, નહીં એમાં કશું.
એટલે ખાલી થઈ જતું એટલે મંગાવ્યું એમ ને.
ઓય
તો લાવ બાટલો તો આલો તો.
હા લ્યો પી લો, હળો. હું 10 રૂપિયા કાપી લેવા એમાંથી.
નહીં લેવો. હું શું કહું છું બકરાજી, એ તમે હોજ બોજ કીધી એમ મારે નહીં ચાલે.
હા હા, એટલે પણ હું પાકીટ લાવ્યો નહીં, વાત કરો છો.
એટલે આ પાકેટ ના લાવ્યો તો મારે નહીં જોવાનું. ખરા તાપના બળી ગયા છે અને કેરબો ઉપાડીને આવ્યો છું.
શેતુરજી,
એટલે વિકાસજી, હાલ તો તમે ધક્યા, ચમ પાછા આવ્યા?
એટલે ગામમાં જ્યાં તા એ વાત કરો છો.
પણ ભાઈ હાલ મને ધક્યા છે, હજુ ગામમાં પૂરા પોક્યા નહીં.
ના પોણે તમે ઢાઢો લઈને નતા આવતા એટલે પીવા આવ્યો છું.
હોવે હોવે. હે ચલો આ ઓનેથી પીવો, અમે તો છે નહીં. આ રીતે પોણી એમ તો આપણા પાસે દિલના દિલદાર છીએ.
હા,
કંટ્રોલ બકરાજી, કંટ્રોલ. તમારા હારું નહીં મગાવ્યું એ વાત કરો છો, પૈસા તમારા હારું ખર્ચ્યા છે.
અરે શું બકરાજી આમ કરો છો? પોણે પીવા સારું છે ને.
અમે બાટલો લાવો ને તો તમારામાં ભૂતી સાટો છે કરી, પૈસા પછી નહીં આલું રૂપિયા.
એટલે આ લોકો પોણી માટે તો પરબ બંધાવે છે ને આ તાપ કેવો પડે છે, પોણી તો પાવું પડે.
હા, તે પરબો બંધા મારા ક્ષેત્રમાં 4-5 પરબો નખાઈ દો તો મારા લોકોના ભાગે પોણી ના લેવા પડે.
ભલે તમારા ખેતરમાં કોઈક નીકળે તો પાણી પાવું પડે ને, પરબ તો તમારું બંધાવાની હશે તો તમારું છે, અમારું હોય તો અમે હમણાં હમણાં પરબ બંધાઈ દઈએ.
હા, બંધાઈ દો. તમારે હું નહીં ઓળખું છું, મારા ગામના માણસોને હું ઓળખું ની વાત કરો છો.
પૈસા લઈ રહ્યો તો પણ પાણી તો પાવા અઠાર હું ગામમાં જાતો હતો ને શેતુરજીને ભાડે હું પાછો આવ્યો છું.
કોઈને પોણી પાવાનું નથી. બકરાજીનું મગજ હટ્યા પેલા હોયથી હટી જાઓ તો સારું.
એ બધું છોડો, મને મારા 150 રૂપિયા આલજો, મારે જવું છે.
એટલે મૂળ પૈસા વાજાલું નહીં ચાલે
ના ના ના, હોજે બોજે નહીં, મારે ગાડીમાં ગેસ નહીં.
તો તમારા ગાડીમાં તમારામાં તો ગેસ છે.
ના હોય તો તરસે મારવાના હતા, ચાલે આવવાનું તો આ પાવતા નહીં પાણી તમે જોવો તો.
એટલે આ પોણી પાવો કે 10 રૂપિયા ઓછા આલજો, પણ અમને વિકાજી પોણી આલો.
લો,
હા ભલે 50 ઓછા દે, અમને પોણી આલ દો.
આ તમે તમારી શરમાં થોડું પાણી પાવું ને કે બાકી બકરોજી એટલે કોઈને ટેપો પાણી ના પાય. મારા ખેતરમાં દિયોર કોઈ પગ મેલે ને તો કાપી નાખું, ખબર નહીં તમને તો.
આમાં તો પેલી ગાયો ખાઈ જાય છે, આ પોણે કોઈ નહીં પાવતો એ તો બધું ગાય આમ જાય છે.
ઈ તો હોજે કપાજી જોવો, ખભો રાખું છું મારું.
હોય એટલે આ પોણે કોકને પાવો તો સારું રહે.
લો,
તમને હું કોક દાડો આખા કાપી નાખીશ.
હવે અમે તો વાત કરો છો બકરો હલાલ કરવાનો થોડીક બકરો નામ છે મારું.
હા, મારું પાણી બરફ જેવું છે ભાઈ.
એટલે થોડું પોણી મુએ પીંજો, થોડું વધારે કાઢજો.
અલ્યા બસ બસ દિયોરો, હોજે 8 વગાડવાના છે.
અરે બસ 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 બસ.
એટલે બસ વિકાસજી, તમારે તો
એટલે પણ શેતુરજીને પીવું છે એટલે
શેતુરજી આ રેદામ ભેળા તમને હું હમણાં મારું ખોટું મગજ.
એ બકરાજી, આ તમારા માટે હું કેરબો ઉપાડી લાવ્યો એની કોઈ પેલી નહીં એમ ને?
હા ના, કેમ પૈસા નહીં હાલ્યા?
આ બરોબર છે.
શેતુર આમ થોડીક વેલ્યુ કરો, વેલ્યુ કરો, તમારે સારું આવે. હા, 45 ડિગ્રીમાં હું ઉપાડીને આવતા હતા પાણી.
પણ પૈસા નહીં હાલતા, રૂપિયા હોવાનું પત્તું આલ્યું છે, વાત કરો છો. હા,
હારું હડો, લાવો પૈસા, હું જ જઉં.
આ લેતા સાહેબ એવા લેવા છે એટલે કે લબોસાની બે આલ્યા.
હાલ તાણ આવજો.
હા જો,
તમારે પીવાનું છે કે પછી
હાલો લાવો. હવે તમે તમારે શું કહેવું વિકાસજી, તમારે ઘેર જતા હતા તો કોઈ તો પીવાનું આવવાનું હતું તમારે.
હવે તમે બાજરી સમજો એટલે હું ઘડીક આરામ કરીને પછી જઉં.
એટલે અત્યારે કરો, થોડું પીવું પડશે હવે મારે.
એટલે આ તમે તો પણ
જેના પૈસા ખર્ચા છે એના તો પાતા નહીં તમે લોકો. અને તમે સેતુરની વાદે ઓછા રહેજો નકા પાછા બકરાજીમાં તો બેહા એવા નહીં રહો પાછા.
પોણે થોડો કાઢજો પાછા, હું બેઠો હું અમે વરરાશીને કોઈને આબા નહીં હાલો.
હવે હા, મારા બેટા બધા આળાસી પાડોશી વાળા છે ને, નફડ નોટો છે તમારા જેવી.
તમે બાજરીમાં દો એટલે હું ઘડીક આરામ કરું હોય સોયડે.
હા, સારું, તારે આરામ કરીને નીકળી જાજો, બરાબર?
એ હારો, હું આરામ કરું ઘડીક.
પાણી તો તમે પી લીધું છે હવે.
હવ હવ
અને કેરમાં થોડો સોયલે મેલજો પાછો.
હારો.
હા, હું બાજરી ઓટો મોટો મારતા હું અને પેલા ભારમલી ભેગું થાય તો કહેજો કે આ કપા તો કરે.
એ હારો હારો, એને કહી દો આરામ કરો છે.
હે કોઈ કંડાર કોઈ આદલ મેં, આદલ મેરે કોઈ ધીના દલ મેં.
ઓ કાંતિજી,
શું વિકાસજી,
ઓ શેના ભજન ગો છો તારો?
આ તાના ભગવાનનો ભજન ગાતો હેડું, શું કરું, વગડે આવું છું.
એટલે પણ આવા તાપનો આ ઢાઢો પોણે પીવો ને પછી ભજન ગો ને કે 45 ડિગ્રીમાં તાપમાનમાં જતા રહો ઉપર, ખબર નહીં પડે.
પાણી પીવા તો આવ્યો જ છું સ્પેશિયલ.
તો આ ભજનમાં જતા રહેશો.
લાવો લાવો તાર પાણી પાણી પી લઈએ હેડો.
અરે પીવો પીવો.
લાવ પકડજો અધર.
અરે ઓમણે આવતા રહો હવે.
ખુલે છે એમાં
અરે આ ઓટા ફેવરો હવે, આ ઓમ ઓમ ફેવરો, ઓમ ઓમ.
આખું ખુલે.
ઓ આખું ખોલો તાર.
આ બધું અમને ચો આવી કંઠિયાને ખબર પડે.
આ ભજન તાર ઓછા ગાતા તો આમાં થોડું ધ્યાન આલો.
ભક્તિમાં મારી લાઈન બહુ છે.
ભક્તિમાં ભક્તિમાં તો અમને ખબર છે તમે ક્યાં ભગત છો.
ભજન ભજન ગો ને તો ભગવાન ન્યાચા ઉતરે.
હોય તો અમને ખબર, અમે તમારી રાડે હોભળી છે ભજનમાં.
નેસા આવતો કહેજો થોડું, મારે થોડું કોમ છે.
હા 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 હા,
હા,
કેમ છો?
સારું જ છે. અને તમે પોણી બોણી આ તમે ભલામણા ટાઢા પોણી શું હોય કોઈ પાવા માટે પરબ ખોલી છે?
અરે આ તો તાપના જાતા હતા, લાવો થોડું પાણી પાવું એમ.
હા, તો ત્યાં કેટલા લેખા છે વાતો.
હવે તમારો પાણી પીધાવો નહીં નેઠી ગયું.
એ તો જે રૂપિયા ખર્ચી ઢાઢું લાવે તો ખબર પડે કે કેટલી રીતે હો થાય છે.
કાયમ નો કોરિયો ને કોરિયો રહ્યો પાણીમાં, તારે જીવ જાય તું હું ભયા પાણી બીજાને પાવે.
હા, રોળો પી લીધું ને?
પી લીધું.
હા, હવે હેડવું છે કે કોઈ બીજું કેવું છે?
બીજું તો કેવું છે, પેલું ભૂલી ગયા તે દાડવાળું
હા, શું?
ફેરે ધોઈ નાખે ઓમ નમ કરે પાછો.
હા, પણ એ ગોમ વચ્ચે કહેવાની જરૂર નહીં, નહીં તો હું ઢાઢમાં રાજી છે. કોંતીજી, તમે એક દાડો યાદ રાખજો, હું તમને ધોઈ ના નાખું તો બકરોજી નોમ કાઢી નાખવાનું કોક દાડો.
એટલે તારા જેવા જેવા તો અમારા કેટલાય આવા દાઢમાં અમારા પગરસામાં રખડે આજે.
તો બે ચાર મોકલજો ને, મારા કપાસ ઉપર કોમ લાગે.
એ તો થોડા કોમે આવવાના ધોવાના આમ ધેડ ધેડ.
સારું સારું સારું, જો હા, જો હવે.
વધારે હવે બોલતા નહીં. આ બોલ્યા એ બોલ્યા.
એટલે તમે વિકાસજી આ નંગને ચો હોય પોણી પાવાના આવે છે.
એ તો નંગ સો રહ્યો, પણ તમને શું કોક ધોઈ નાખવાની વાત કરતો હતો?
ઈ તો તે દાડે અમારે અમે બે ભેગા થઈ ગયા ધોતિયા ધોવા, અહીંયાનું ધોતિયું બરાબર ધોવાનું, મેં આ બે ધોઈ નાખ્યું એમ એવું કહેતા.
તમે ધોઈ તો ગયા ને તમને ધોયા હતા?
એટલે તાકાત છે બકરાજીને કોઈ ગોમમાં હાથ તો અડાડે.
તો ધોતિયાનું તો નામ જ નતું તારા, તો ધોઈ નાખો ધોઈ નાખો કે પેલા કણ ધોયા હતા એમ વાત કરતા હતા.
હા, એટલે ધોતિયા ધોયા છે એમ કહેતા હતા. અને તમે છે ને આ કેરમાં કોઈ આ લોણીઓ નહીં કરવાની, કોઈને પોણા નહીં પાવાનો.
અરે કોઈ ને આ તો મારા એકલાને ચાલી રહી આટલો કારબર.
અરે તમે તો હવે જો કે કેટલી વાર છે.
એટલે પણ હવે ઘડીક આરામ કરો. આ તો કોંતીજી ભજન ગાતા ગાતા નીકળે એટલે ઘડીક કીધું લાવો બે હોલ તમે આયા ના કે ઘડીક અહીંયા જોડે ભજન ગવરાવો તમે.
એટલે ભજન ગભરાઈ દઉં છું હું હમણાં, પણ હવે હારવાડો. હવે હું શું કહું છું, હવે તમારે વેળા થઈ હોય તો જો ઘેર તાર.
હવે આજે આરામ તો કર્યો જ નથી. આ તો કોંતીજી નીકળ્યા ને એવી ભજન ગાતા ગાતા પછી એને પોણે પાયો ને એમાં તમે આવ્યા ના કે જોડે ઘડીક હવે આરામ હજી તો કરવાનો છે બાકી.
હા રોડ એ લાવો, એ બાબા લાવો. આ મારો બેટો આખી રાત વાર પડ્યો રે એવું લાગે છે. આ તો મને બેહવા દે. એ ભગવાન, આ હા તાપ તો જો પડે.
હા હા
બકરાજી,
આ ભારમલજી
ઓહો, ટાટા સોય બેઠા છો એમ ને?
એ આવરા આવરા આ બાજુ, આ બાજુ ટાઢું પાણી પીવો આવો.
ઓહો,
તારે તા ગોમને છે બધાને પોણો જ પાવો છે.
લે પણ ટાઢો પાવો
પણ તારે આ બધું ક્યાં કરવાનું આવે છે?
લાવો લાવો પાણી પાજો વિકાસજી, તમારું ભગવાન સારું કરશે. પાણી પાજો લાવજો થોડુંક.
હા
મારે ઓરડીએ પતી ગયું એટલે કીધું ઘેર આ પેલું ઉડવાનું હતું ને, આ પેલો કંધાતી ને બંધાતી બધું હતું, એટલે મેં કીધું પાણી લે પીતા આવું અને કીધું ઘેરથી કદાડીએ લેતા આવું, અને તમે વળી રસ્તા મળી જાય
લે પકડો.
ખોલો.
સારું.
અને ભારમલજી, તમે ઓળા પાડવાનું કરો, કપાસ સોંપવાનું કરો, પેલાની ગાયો ખાઈ જાય છે.
ભગવાન તમારે હારી આશીર્વાદ છે હો ભાઈ.
ઈને શનિ આલે પોણી મારું છે, ઈ તો ભરી લાયા છો તારે હું ટાટું.
તમે લાયા છો એમ તો બોલો કે તાણ ભલા મોણા, પાણી સારું હતું, મેઠું હતું.
એટલે રૂપિયા હોવા આલ્યા છે શેતુરજીને.
એટલે 20-20 રૂપિયા ગોમો જોવો એટલા કેરબા મળી રે. ભલા મોણા ચમ છેતરાઈ ગયા?
એમ તો મારો બા મફત આલે છે, પણ એને જવું પડે લેવા હોય, મારો બા ના હાલવા આવે.
આ તો ઠેઠ ક્ષેત્રમાં ઉપાડીને શેતુરજી આયા ને આ એના હો આલ્યા છે પરીક્ષાનો ભાડો.
બીજું કહો. હા,
શેતુરજી પેલા નેળિયા રિક્ષા આવ્યો ને તો ઠેઠ ક્ષેત્રમાં ઉપાડીને હાલવા આવ્યા પોતાને આવે છે જોર.
તો ઘેરથી એક બાટલો નહીં ભરી એકતા, ડોશી નહીં બાટલો ભરી આલતી પાણીનો?
આ લાવ્યો તો કોક નંગમાં પી ગયો.
આ આવો ઓમો આ કેટલું પાણી આવે, એક ફેરામાં પાણી પતી જાય. ભલા મોણા ડોશી ચમ આવી તમારી કંજૂસ વેડા કરે છે આમ?
હવે છે બરાબર, પોણી પોણી પીધું, ટાટા થયા.
હવ ટાટા થયા, ટાટા થયા.
હારો
જે બાજુ જાવ છે હવે તમારે?
હવે ઘેરા કદાડી લેવા જવું, પેલો ગંધાતી ને બંધાતી બધું ઉડવું હોય ને તે કીધું લેતા આવ ને, શેતર ચોખા કરો ને, હવે કપા વાવો છે ભાઈ.
હવે આ બધા ધતુરા બતુરા સોકા કરો તો આ બાજરીમાં ગાયો ના આવે ને
ચાર વાવ છે.
ઓવા બાજુવાળા ધતુરા બહુ આયા હતા, કીધું ઉખાડીને બધું ફેદણ મેદણ કરીને ચોખ્ખું શેતર કરીને કમ્પ્લીટ કપા વાઈ દેવા છે.
તમારે કપાવાને.
તમે ના હોય તો ઓઇલ લઈ જાઓ, નવરાજ છે. અરે
એટલે હેડો તે મજૂરી આપવું હોત 2 રૂપિયા મજૂરી ભરી આલે.
તમે તો અત્યારે જો હું ઘડીક આરામ કરો ને પછી હું આવું.
હાર તો બપોર ચેડા આવો હોત ના ટાટા પોરના તાપ ચેવો પડે છે, મારું વારું એટેક આવી જાય એવું થઈ જાય છે ભાઈ હો.
હા હા આપણે તાપ તો 45 ડિગ્રી પડે છે, ઓર રાખવી નાખે તો ચા એમને જતા રહો.
ના, અને તમે આ કેરબો લઈને બેઠા હો, તારું લોકોની સેવા કરજો, પા પોણી પાજો હો.
હા, સેવા તો હું જબર કરું છું, કંટ્રોલ બકરોજી. હા હા,
હો
આ તો પરબ બોધવાન છે આપણે.
ના ના, હારું પરબ બોધત વળી ભગવાન તમારું હારું કરશે.
હવે મેં એવું વિચાર કર્યો છે કે લાઈન કરી દઉં 4-5 ઘેર બની શાતુજીને બોલાવીને.
લાઈન નહીં કરવી, ખાલી એક હરખી બોધાઈ દો ને તોય તમારી ભગવાન હારી આશી હાલશે ઓમ
હા બરોબર છે, હવે કાલથી જ કરવું છે.
હો.
હા એ આવજો ભરબલજો.
લો હેડો તાણ આવજો હો. એ હા.
એ બિયારણ સારું લાવજો.
લ્યો પકડો બકરાજી.
એટલે પછી શું કરો હવે?
અલ્યા પણ તમે થોડો આરામ કરતા નહીં, પાણી પીવા દેતા નહીં, તમે પકડ દો.
એટલે તમે તો પોણી તરડ તરડ ઓછું કરો યાર, મારો જીવ બળી જાય છે.
અરે હા તો પૂરો ધરમનું કામ છે.
મારો બેટો નવરું આમ પાડાની જેમ તરડ તરડ કરો છો. બસ બસ,
એટલે શું બસ બસ કરો તમે ભૂડો આમ પાણી પીવા નહીં.
ના હોય તો તમે છે ને વિકાસજી ઘેર જતા રહો.
એટલે પણ હજી આરામ જે કર્યો છે આ તો એને વાળતા હમણાં ભારમલજી આવી ગયા હવે વસે.
ખેતર બીજાનું પાછો આરામ કરવો છે, પોણી ટાટું બીજાનું પીવું છે.
અરે ભારમલજી આવી ગયા એટલે હવે આરામ કરો હવે શાંતિથી.
એટલે હું હજુ હોજે ખાવું જી ખાવું જી ખાવું નહીં ને.
ના પણ આ તાપ પડે તો જો હવે આવા તાપનો છે બહાર નીકળવાનો જીવ થતો નહીં. તમારો સોયડો સારો છે એટલે હો એ હારો તમે હવે
સારું, બે હો તારો બે. હવે મહેરબાની કરીને પોણી ના પીતા ને બકરોજી ભૂલી જાય કે વિકાસજી આપણા ભાઈબંધ હતા પાછા.
અરે નહીં પીવું પાણી, હેડો ને.
હા,
હો આ ગરમી વધારે થતા પાણી તો પીવું પડે ને તાર.
કાકા તમે ગામમાં જો ને તો લેબુનો શરબત લેતા જો, આવા તાપમાં તો ચક્કર આવવા મરી જશો અમે.
હા બોલે. હા અરે લાયો લાયો અસલ હોય લેબુનો શરબત.
હા
એ જમા કાકા, અરે આવો આવો આવો, તાપના છો હેડ્યો.
આ ક્ષેત્રમાં ઓટો મારવા આવે છે, રોજડા આવે છે ને પેલી બાજરીમાં, એટલે જો ફેરી હાલવા.
એટલે આ ખેતરમાં પાસે જાજો, આ તાપના પાણી પીવો, પાણી આવો રા.
હા હા હા, લાવો લાવો લાવો.
લ્યો હમણી બેહો, આવો આવો
લાવો તાર લાવો, પીવું નાખો લાવો.
બેહો,
એ ભગવાન,
લ્યો પાણી પીવો.
ઓય તાપના તરસ્યા મરી જશો, લાવો.
તરેડો તરેડો તો મફતનું છે આપણે, તરેડો.
હા લાવો લાવો, ઠંડુ છે ને પાહું.
અરે બરફ નાખેલો તઈ તાર તરેડો.
આમાંથી આમાંથી લો, આમાંથી આમાંથી ત્યાં પીરો એટલે લાઈને બરાબર ભરે ભરજે.
લો લો લો. એટલે વિકાસજી, એ વિકાસજી,
એ હો અરે ભાજી આવો રે.
એટલે મારે ગાય ભાડી હતી તમે?
અરે ગાયો તો પછી તમે એક દાડા આવો, ઢાઢો પાણી પીવો, આવો અમે આવો આવો.
બસ બસ બસ, કર બંધ કર બંધ કર બંધ કર બંધ, ભરી ગયો.
લ્યો પી લ્યો. જબર હો વિકાસજી, તમે તો ઠંડુ પાણી જબર લાયા છો.
અરે આ તો તાર જો આ તારે બધા નેકળે એની સેવા કરવાની આપણે.
હા બરોબર છે, બરોબર કામ કરો છો તમે.
તાર અત્યારે તાપનો બાવડો કોક પીવે તો.
એટલે એ આ નેડી હોરા મારા ફાડી આ જો આ ખુલી ગયું મારા આખું.
અરે શું કે ભાજી તમે આ તાપનું પાણી પીવાય બધું શું ખુલી છે ને હેઠું મેલા ને ઘડી સાઈડમાં નાખો.
હા હા બરાબર એવું પાણી છે.
લાવ પાણી, ઉભા રહો, હું બે પાણી પીવું.
આવો લ્યા. અરે પાણી પાસે ઈ મેલ ને ભાઈ વાસણ તું પાણી પીએ તારા.
ઉભા ઉભા.
બાટલો ભરીને પી ગયો તો બીજો ફેર ફેર ભરો.
અરે તને ઓની ખબર નહીં આ માલિક હમણાં.
લો કબાજી,
લાવ, ઠંડુ બહુ છે હો.
ઠંડુ જબરદસ્ત.
એટલે વિકાસજી જબર પાણી લાયા છો તમે તો હો. આવો બકરાજી, પાણી પાણી પીઓ.
કંટ્રોલ બકરાજી કંટ્રોલ. હવે અલે તું બીજી વાત જવા જાય, તું આ તા બાજરી મારી તારી ગાયો મારી બાજરી ખાઈ જાય છે અને તું આગળ પોણી તરાડા છે.
અલ્યા ભાઈ ઊભો થા, ઊભો થા.
એટલે વિકાસજી ઊભો કરજો. એટલે આ તો માર માર કરે, મને ઘડી પડી.
હું ચા તારા બાનું છે પોણે, આ પોણે હારો તને મારે છે.
પકડો, હું તો જવું હવે તાર.
તારી ગાયો જો હેલ્ફેર આવી તો માજલ મજા હે, તું ભેગો ભેગો.
બધું કહેજે પણ મારી ગાય ના કહેતા હોય ને, મજા ના આવે બકરાજી. આપણે માથાના ફરેલા છો.
ઓય મજા, ઓય માથાના ફરેલા હોય તો ગભા તમારા છે ને કાઢીને હાથમાં દે, તમે ખબર લે તું.
કભાન નહીં કહેવાનું કશું. જો લાટકો લાટકો આવ્યો મારો હાલો.
આ તો નેકળો માંથી, આ નેકળો, કાકા બે ચાર ખેંચી દઈશ. કાકા અમારે મફત હું તરડવા પડી આવી જાવ તો બસ.
હા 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 હા, ઠંડુ પાણી છે હો.
ઠંડુ છે જબરજસ્ત.
એટલે વિકાસજી, હા વિકાસજી, આમાં કશું રાખ્યું તો છે નહીં.
એ હો, એટલે આ પડ્યો શું ભરેલો પડ્યો હે એમને બધી, હું આટલો અંદર ટેબલ પાણી નહીં પીતો હતો.
એટલે વિકાસજી તમારું.
એ છોકરા હેડ, શરબત પાવ છોકરા, હેડ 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 હેડ, તને શરબત પાવ હેડ.